તો મિત્રો, ફાઇનલી ખંભાળિયા અમે પાછા પહોંચી ગયા સાતમ આઠમમાં ફરીને. અને આજે જવું તો જામનગર, પણ રોકાણો છું, કેમ કે ઘરે આવે છે વોશિંગ મશીન રિપેર કરવાવાળા. તો vlog તો અહીં એડિટ કરી છે અહીં અમે. તો જોઈ શકો છો વ્લોગનું એડિટિંગ ને અપલોડ થઈ ગયો લાગે છે હવે. બાકી નેટ સ્લો આવે છે એટલે બહુ કંઈ ખબર નથી પડતી. મેં ભાઈનો કોલ હતો કે ઘરે વોશિંગ મશીન રિપેરિંગ કરવાવાળા આવે છે, તો રોકાવાનું છે આજનો દી, કાલે જાસી. અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ડાઉન થઈ ગઈ હતી વચમાં ચેનલ, તો વહેલી તકે સબસ્ક્રાઈબ કરી લ્યો. ના ભાઈ બને કંપનીમાંથી નહીં, કેમાંથી કામ કરે, દુકાનમાંથી ઉપાડી લીધો રખડવા માટે ખંભાળિયામાં. જામનગર જાઉં હું હમણાં છ વાગે, પાંચ છ વાગે. તને કહે એ સફા કંઈક બોલ.
સાચું કા?
હે?
સાચું કે જામનગર જ જાસ તું?
હા, જામનગર છ વાગે.
ક્યારે જાસ?
પાંચ.
તો જાને મારો ભાઈ, અહીંયા શું કામ છે?
હા, તને ફાંકી ખવડાવવા જામનગરથી ધક્કો ખાધો ભાઈ. ધીમી ન્યાક ને કે મરી જાય. બંને રાધિકા જળસમાં મૂકી દીધો અને હવે આપણે જાય ઘર બાજુ. તો મિત્રો, અત્યારે ખંભાળિયાથી આપણે જઈએ છીએ જામનગર. અને જામનગર પર ફ્રેન્ડ સાથે બહાર જવાનું હતું, તો એનો કોલ આવ્યો હતો, તો અત્યારે ખંભાળિયાથી જામનગર નીકળી ગયા. અને જોઈ શકો છો જામનગર અત્યારે સાત રસ્તે પહોંચ્યા. ફ્રેન્ડને એ લોકો આગળ જાય છે. તો જોઈ શકો છો નવું સાત રસ્તા સર્કલ, જે ત્રણ કે ચાર વર્ષથી બંધ હતું.
નવું સાત રસ્તા છે.
તો ફાઇનલી જોઈ શકો છો અહીં ઓવરબ્રિજનું કામકાજ ચાલુ હતું.
ત્રણ વર્ષ પછી જોવા મળ્યું. આવ્યો ને ત્યારનું નતું.
જે લોકો જામનગરથી vlog જોતા હશે એ લોકોને ખબર જ હશે. અને ભાઈ, હજી એકવાર જે લોકોએ vlog પૂરો નથી જોયો એ એકવાર જોઈ લે, ચેનલને વિઝિટ કરી લે. તો ભાઈબંધ સાથે અત્યારે નાસ્તો કરવા પહોંચી ગયા હતા આપણે. તો જોઈ શકો છો બજરંગ જગ્યાએ આવ્યા હતા વડાપાઉં ખાવા. અને ભાઈબંધના બાઇકમાં પેટ્રોલ પૂરું થઈ ગયું હતું અધ વચ્ચે, તો વરસાદ પણ હતો અને ભાઈબંધ પલળી ગયો હતો. તો અત્યારે બાઇકથી જોઈ શકો છો ધક્કો મારી અને બાઇક પહોંચાડવાનું હતું.
પેટ્રોલ બચાવો હો તમે.
અધ વચ્ચે મતલબ પેટ્રોલ પૂરું થઈ ગયું હતું અને હવે આવી રીતે ધક્કો મારીને પહોંચાડવું પડે. કમેન્ટ કરીને જણાવો તમારે કોઈ દી આવી રીતે પેટ્રોલ પૂરું થયું છે ભાઈબંધની બાઇકમાં કે ગાડીમાં? તો ફાઇનલી ભાઈ અત્યારે પેટ્રોલ પંપે જોઈ શકો છો પહોંચી ગયા અને મળી એક ફરી નવા વ્લોગમાં.